જય માતાજી મિત્રો, કેમ બધા મજામાં? મિત્રો, બે ચાર જણના મને કોમેન્ટ આવ્યા. એમાં એક લોકો લખે છે કે બળવંતસિંહ બાખાસરની કંઈ આપણી પાસે માહિતી હોય તો જરા વિડીયો દ્વારા શેર કરો. અને એક બે જણ તો ભૂલમાં એવો લખ્યો કે બળવંતસિંહ જાડેજા વિશે કંઈ જો માહિતી હોય તો આપ શેર કરો. એટલે આપણે સમજીએ કે એ ભૂલમાં જાડેજા, કારણ કે લખનારા બહુ દૂરના હશે એટલે ભૂલથી એમણે જાડેજા લખ્યું. મિત્રો, બળવંતસિંહ ઠાકુર સાહેબ જાડેજા નહીં પણ નાડોળા ચૌહાણ હતા. એમની જાગીરનું મુખ્ય મથક, એમની જાગીરીનું મોટું ગામ Bakhasar, Bakhasar ઠેકાણું કહેવાય. એમના પિતાજીનું નામ રાણાજી અને લગભગ માતાજીનું નામ જો હું ભૂલતો ન હું તો માકોરબા હતું. અને આપણા માટે ગૌરવની વાત એ કે બળવંતસિંહ અમારા કચ્છ વાગડના વજપાસર ગામના જમાઈ હતા. એમના સાસરિયા કાયાણી જાડેજા કહેવાય. બળવંતસિંહને એક કુંવર સરદારસિંહ. હવે બળવંતસિંહ ગુનેગાર ભારત સરકારના કેમ બન્યા, કેવા સંજોગોમાં બન્યા, એ આપણે જરાક હું એનું વર્ણન કરું તો આ Bakhasar પચાસ ગામની જાગીર હતી અને જાગીરનું વહીવટ કરનાર જે વહીવટદાર હતા એ વહીવટ બરાબર ન કરવાથી, કારણ કે બળવંતસિંહ નાના હતા અને રાણાજી તો બહુ ભગવાનના માણસ હતા, ભગત માણસ હતા. રાણાજી સદાય સાધુ સંન્યાસી પીર ફકીર એ કોઈ ભૂખ્યું ન રહે આવા પરમાર્થી કામો જ કરતા. નાની એવી જાગીર, એમાં કેમ વહીવટ ચાલે છે એમાં કોઈ દિવસ રાણાજી દખલગીરી કરતા જ નહીં. એટલે જાગીરની જે તિજોરી છે જેને કહેવાય એ બિલકુલ વર્ષો વર્ષ ખાલી રહેતી.
એ કારણથી જાગીર જે છે એ ક્યારેય પ્રોફિટ બતાવતી જ નહીં. હવે બળવંતસિંહ નાના અને વહીવટદાર કાચા, એમાં ઓગણીસો સડતાલીસ આઝાદી આવી એટલે જે વહીવટદાર હતા એમને તો આ જોતું જ હતું. એટલે આઝાદીને સેલિબ્રેટ કરવા માટે, આઝાદીનો જશન મનાવવા માટે એ વખતના જે કોઈ ફટાકડા હોય કે જે કંઈ હોય એ બધું લઈને બળવંતસિંહના ઘરની બાજુમાં એ લોકો કોઈ ફટાકડા ફોડવા માંડ્યા, નારેબાજી કરવા લાગ્યા. અને બળવંતસિંહ એ વખતે નાનામાંથી યુવાન જેવા બનેલા. બળવંતસિંહથી આ બધું સહન ન થયું. એક તો દાજ હતી જ, કારણ કે વહીવટ બરાબર કરતા નહીં ને જો હિસાબ માંગો તો જવાબ બરાબર આપતા નહીં. એટલે કહેવાય છે કે બળવંતસિંહે એક સાથે પાંચ કે સાત ખૂન કરી નાખ્યા. હવે ખૂન કર્યા એટલે ભારત તો તરતનું આઝાદ થયેલું અને જે ખૂની છે એને તો પકડીને એને સજા થાય. આ બાજુ પાકિસ્તાન પણ બનેલું. એટલે બળવંતસિંહ આ બધો ગુના કર્યા પછી પાકિસ્તાન નીકળી ગયા. હવે પાકિસ્તાન જવા બાજુનો એક બીજો કારણ પણ એ હતો કે બળવંતસિંહનો મોસાળ પાકિસ્તાનના થરપારકરના છાછરો ગામમાં સોઢાઓમાં એમનો મોસાળ થાય, એટલે એ નાતે બળવંતસિંહ પાકિસ્તાન ઉતરી ગયા. એમની સાથે સાથીદાર તરીકે એક કસ્તુરો ગરુડો જે પંડ્યો હતો, એક કરશન વજીર, એક સબળસિંહ સોઢા, એક જુઝારસિંહ ઢીમા અને ગગજી જેતડા વગેરે એ પણ એ લોકોની સાથે ટોળીમાં સામેલ થઈ ગયા અને આ બધા પાકિસ્તાન ઉતરી ગયા. હવે પાકિસ્તાનમાં ગયા પછી એમનું ઠેકાણું ક્યાં તો ખબર છે? વધારે પડતા બે જ ગામ, એક મારું ગામ ચૂડીઓ અને એક મારા ગામની બાજુમાં પીથાપુર. આ બળવંતસિંહના બે રહેવા માટેના ઠેકાણા. અને પાકિસ્તાન સરકાર તો આપ જાણો છો અત્યારે કેમ દાઉદ ઇબ્રાહીમને સંઘરીને બેઠી છે, કારણ કે દુશ્મનનો દુશ્મન એ પોતાનો સ્નેહી. એ નાતે બળવંતસિંહ ભારત સરકારમાં ગુનો કરીને ત્યાં ગયેલા એટલે એમને આશરો આપ્યો. અને મિત્રો, બળવંતસિંહના માણસો માટે અને બળવંતસિંહ માટે, બળવંતસિંહના ઘોડાઓ માટે પાકિસ્તાન સરકાર જે આર્મીનું રાશન આવે ને બોર્ડર ઉપર, એ રાશનમાં એમના માટે પણ રાશન આવતો અને રાશન ઉતરતો. એ બળવંતસિંહ ક્યારેક ક્યારેક ભારતમાં આવી અને પોતાના માતાજીને મળી અને વળી પાછા જતા રહેતા. એમ કરતાં કરતાં ઘણા વર્ષ વ્યતીત થઈ ગયા. એ પછી એક ફોજદાર હતા લાલસિંહ ભાટી, એ આપણા ભારતના પોલીસ ખાતાના લાલસિંહ ભાટી બહુ બાહોશ અધિકારી હતા. એમણે વિચાર કર્યો કે આ બળવંતસિંહને પકડવા છે યેન કેન પ્રકારે. એટલે એમણે ચારે બાજુ પોતાના સીઆઈડી માણસો ગોઠવી દીધા અને કહ્યું કે બળવંતસિંહની ગમે તે રીતે ભારતમાં આવે, બાખાસરમાં આવે એટલે એને ઘેરી લેવો છે અને એને ઠાર કરવો છે. તો મિત્રો, બળવંતસિંહ દર દિવાળીએ પોતાના માતાજીને મળવા માટે અને પોતાનું ઘર સંભાળવા માટે, પોતાની કોટડી સંભાળવા માટે, ડેલી સંભાળવા માટે અચૂક આવતા. અને દિવાળીએ બળવંતસિંહ આવ્યા, બળવંતસિંહને ચારે બાજુથી ઘેરી લીધા. પાકિસ્તાનનો બોર્ડર ખાલી અડધો કિલોમીટર છેટો રહ્યો અને ત્યાં બળવંતસિંહ ઘેરાઈ ગયા. ચારે બાજુથી ફાયર થવા માંડ્યા. બળવંતસિંહ અને કસ્તુરો ગરડો અને એમની ટોળીએ એક એવો ધોરો હતો, એની પાછળ ખાઈ હતી, એ ખાઈમાં મોરચાબંધી કરી અને પાકિસ્તાન સરકારે હથિયાર તો એમને આધુનિક આપેલા હતા. જબરદસ્ત ત્યાં મુકાબલો થયો, જબરદસ્ત ફાઇટ થઈ અને સાંજના સમયે બળવંતસિંહે એ લાલસિંહ ભાટી જે ફોજદાર હતા એનો જમણો હાથ અહીંયાથી ઉડાડી દીધો અને લાલસિંહ ભાટી કોમામાં ગયા. એમને ગાડીમાં નાખી અને પોલીસ ખાતાની કુમક પાછી વળી. બળવંતસિંહ પાકિસ્તાન નીકળી ગયા. એ ગાડી બાખાસરમાં બ્રેક થઈ કોઈ વસ્તુ લેવા માટે કે કોઈકની રાહ જોવા માટે, અને માણસોએ સમાચાર બળવંતસિંહના માતાજીને આપ્યા કે માતાજી, જીપની અંદર એક માણસ સૂતેલ છે, ઉપર લુગડું કપડું ઓઢેલો છે, લોહી હાલે છે, લગભગ બળવંતસિંહને લઈને આવ્યા છે. કારણ કે ફાયરિંગ થતું તો બધા સાંભળતા હતા. મિત્રો, એમના માતાજી શું કહ્યું ખબર છે?
કે એ માણસ સૂતો હોય, એકલો જ સૂતો છે કે બાજુમાં છે કોઈ? તો કે ના, એકલો છે. તો કે એકલો હોય તો મારો બલુ ન હોય, એકાદો ભેગો હોય જ, નહીં તો એકલો કાંઈ બલુ મરે. પણ મિત્રો, એ બળવંતસિંહ નહોતા, એન can પ્રકારે પાકિસ્તાન નીકળી ગયા. એ પછી ઘણા વખત પછી ભારત સરકારે એક કાયદો લાવી ભારત સરકાર, એમાં ભારતના ગુનેગારોને આમ માફી. એમાં ચંબલના ડાકુઓ ઘણા બધા આપે વાર્તાઓમાં કથાઓમાં સાંભળ્યા હશે. એમની સાથે બળવંતસિંહને પણ માફી આપવામાં આવી. બળવંતસિંહ હિન્દુસ્તાન આવ્યા, હિન્દુસ્તાન સરકારને શરણે થયા અને પાંચ પંદર દિવસમાં સરકારે એમને મુક્ત કર્યા. એ પછીનું જીવન બળવંતસિંહ બહુ સાદાઈથી અને સદૈવ કોઈ ભૂખ્યો ન જાય એમની કોટડીમાંથી અને કોઈ મદદ માંગવા માટે આવ્યો હોય, મદદ એટલે કેવી? એ વખતે અત્યારે જે ભારત પાકિસ્તાનની સરહદ ઉપર તારબંધી છે ને મિત્રો, એ વખતે તારબંધી નથી. દર એક કિલોમીટરે એકાદ પથ્થરનો પિલર હોય, તો એની વચ્ચેથી ઢોર ઢાંખર માણસો અવર જવર કરી જાય. એટલે ભારતમાંથી જો ગાય, ભેંસ, ઊંટ, ઘોડા કોઈ પાકિસ્તાન નીકળી જાય તો પાકિસ્તાનમાં એ લોકો બાંધી નાખે. કોણ? ત્યાંના જે લોકલ માણસો હોય, અને પછી એને વેચે. એટલે જેનો માલ નીકળી ગયો હોય એ પગ લઈ નિશાન જોઈને આવે કે, અને બળવંતસિંહ પાસે આવીને કે બાપુ, મારી પાંચ ભેંસો કે દસ ગાયો પાકિસ્તાન નીકળી ગઈ છે, હું નિશાન જોઈને આવ્યો, પિલરની ઓ બાજુ જતી રહી અને ત્યાં કોકે બાંધી નાખી છે. એ મિત્રો બળવંતસિંહની ચિઠ્ઠી જાય ને એટલે કાને કાન ગણી અને પાછી આપવા આવે. એક વખત અમારા જ સંબંધીઓ સ્નેહીઓની પંદર વીસ ગાયો નીકળી ગઈ. બળવંતસિંહની બે ચાર ચિઠ્ઠી ગઈ, પણ એ લોકો ગાયો પાછી મોકલી નહીં. મિત્રો, છેલ્લી ચિઠ્ઠીમાં બળવંતસિંહે શું લખ્યું ખબર છે? બળવંતસિંહે લખ્યું કે આ ચિઠ્ઠી મળે, આ મારી છેલ્લી તમને વોર્નિંગ છે, ત્રણ દિવસમાં આમની ગાયોનો કાને કાન ગણી અને પહોંચતી કરશો, અને જો નહીં આવે ત્રણ દિવસમાં તો આ ગાયોના બદલામાં જેટલી ગાયો છે એનાથી ડબલ ગાયો અને બીજું કંઈક પણ પાકિસ્તાનમાંથી ઉપડીને ભારતમાં આવશે બાખાસરમાં, એટલું ધ્યાન રાખજો. અને સાહેબ, એ ચિઠ્ઠીનો પ્રભાવ એવો પડ્યો ને કે બીજે દિવસે કાનો કાન ગણીને એ લોકો દેવા માટે આવ્યા.
એટલે બાખા બળવંતસિંહજી જે એમના પિતાજી હતા, એમને શ્રદ્ધા એક ગુલામ શાહ કરીને સૈયદ હતા, ફકીર હતા, ગુલામ શાહ ગાજી કહેવાતા, એમના ઉપર અપાર શ્રદ્ધા હતી. અને બળવંતસિંહ પણ જીવન પર્યંત જ્યારે પણ ઘોડા ઉપર ચડતા કે ગાડીમાં બેસતા ત્યારે આવજે ગુલામ શાહ ગાજી એમ કરીને બેસતા, એ ઘણા માણસોને ખ્યાલ જ છે. એટલે બળવંતસિંહ બહુ જીગરના બાદશાહ હતા અને જીવ્યા ત્યાં સુધી કોઈનાથી પણ અન્યાય ન થાય, કોઈનો પણ માલ ચોરી ન થઈ જાય, દરેકની ફરિયાદ સાંભળતા, એનું નિવારણ કરતા. તો આવા મહાન હતા બળવંતસિંહ. અને આ જ કારણથી બળવંતસિંહે જે ખૂન કરેલા, આ જ કારણથી બળવંતસિંહ પાકિસ્તાન ફરાર થયેલા. અને મિત્રો, હજી એક વાત રહી ગઈ. મારા પિતાજીની સાથે થોડીક રકઝક થયેલી બળવંતસિંહની. મારા પિતાજી સકલ સુરતમાં એવા સાદા માણસ હતા અને બળવંતસિંહના એમના માણસોને ગામના માણસો બેઠા બેઠા વાતો કરતા હતા નિશાનેબાજીની, કે સામે પથ્થર છે, એ પથ્થરને બળવંતસિંહ નિશાનના બહુ પાકા હતા, હું નિશાનેથી ઉડાડી દઉં. એટલે મારા પિતાજીથી કહેવાય ગયું કે ના ના, આટલામાં તમારો ફાયર કાંઈ પહોંચે? એટલે બળવંતસિંહે જરાક ચીડાઈને કીધું કે તું ઊભો રહે ત્યાં જા, પહોંચે છે કે નહીં. પણ પછી ખબર પડી કે આ તો કવિરાજ છે. બળવંતસિંહે માફી માંગેલી મારા પિતાજીની. આવા ઉદાર દિલના ક્ષમાશીલ પણ બળવંતસિંહ હતા, હિંમતના બાચકા હતા, બાદશાહ હતા જેને કહેવાય. આજે પણ સાહેબ બળવંતસિંહના પોતરા સદૈવ જે કોઈ આવે ચોવીસ કલાક, રતનસિંહ એમનું નામ છે, એમની કોટડી ખુલ્લી હોય છે, કોઈ માણસ ભૂખ્યો ન જાય, કોઈની અન્યાય ન થાય. અને મિત્રો, હજી એક વાત રહી ગઈ. બળવંતસિંહજી જીવ્યા ત્યાં સુધી એ રાજસ્થાનનો મુખ્યમંત્રી હોય કે કોઈ મંત્રી હોય કે કોઈ ફૌજનો વરિષ્ઠ અધિકારી હોય, પણ જો બાખાસરની આજુબાજુ મુલાકાત હોય, એમની જો વિઝિટ હોય, તો Bakhasar બળવંતસિંહને મળવા અચૂક આવે. બળવંતસિંહ ક્યારેય મળવા નથી ગયા, રેકોર્ડ નથી એમનો, પણ એ લોકો સામેથી મળવા આવે. આવું એમનું માન અને સન્માન હતું. છેલ્લે ભારત સરકારે એમને દસ લાય હથિયારના લાયસન્સ આપેલા, આધુનિક હથિયારો એ બળવંતસિંહ જીવ્યા ત્યાં સુધી એમની પાસે હતા. તો આવા હતા બળવંતસિંહ. ઘણા મિત્રોએ કોમેન્ટ કરેલી કે બળવંતસિંહના માટે કંઈક અમને માહિતી આપો, તો જે કોઈ મારી જાણમાં હતી એ મેં આપને માહિતી શેર કરી. તો ફરીને મળશું. જય માતાજી, જય હો.